ધર્મ, રાજનીતિ બધું એકબીજાની સાથે સંકળાઈ ગયું છે, એકબીજાની અંદર ઓતપ્રોત થઈ ગયેલું છે. આ ઓતપ્રોત થયેલા સમયમાં એક એવી વાત છે કે જે બધાને કનેક્ટ કરી રહી છે, તો એ છે રૂપિયો, પૈસો. પૈસાની આજુબાજુ આખા વિશ્વની સાયકલ ચાલી રહી છે. પૈસો જ પરમેશ્વર છે એ રીતે ઉપસીને સામે આવી રહ્યું છે અને દુનિયા એની પાછળ ભાગી રહી છે. બહુ ઇન્ટરેસ્ટિંગ આંકડા સામે આવ્યા છે. એ આંકડા વિશે વાત કરતા પહેલા જે ઇકોનોમિક સ્કેમ જે થાય છે, આર્થિક અપરાધોમાં ગુજરાત રાજ્ય મોખરે હોવાની વાત, એટલે બીઝેડ જેવો સ્કેમ આવે કે દુનિયાનો કોઈ પણ સ્કેમ આવી જાય તો ગુજરાતીઓના પૈસા ફસાય છે, ગુજરાતીઓના પૈસા જાય છે, ડૂબે છે. અને આવું કંઈ પણ થાય એટલે લોકો એવું શંકાની જેમ જુએ છે કે ગુજરાતમાં જ આવું શું કામ થઈ રહ્યું છે? તેનું કારણ ગુજરાતીઓ જ માત્ર લાલચુ છે એવું નથી, પણ ગુજરાતીઓ પાસે એટલા પૈસાએ બચ્યા છે કે રોકી શકે છે, ઇન્વેસ્ટ કરી શકે છે. અને ગુજરાતીઓ ગમે તેટલા હોશિયાર મનાતા હોય, એક બાજુ એમની હોશિયારી અને દુરંદેશી દેખાય છે, તો બીજી બાજુ અનેક માણસો છે કે જે એમને છેતરીને પણ જાય છે. થોડા સમય પહેલા જ મેં એક સ્ટોરી કરી હતી, પણ એ સ્ટોરીમાં થોડા એડિશનલ મુદ્દાઓ સાથે એ વાત હું તમારી સામે મૂકી રહી છું. બીએનડબલ્યુ ડેવલપર્સ નામે એક કંપની છે, અંકુર અગ્રવાલ અને વિવેક ઓબરોય. વિવેક ઓબરોય તો ખૂબ જાણીતા એક્ટર છે, એમને કોણ નથી જાણતું એ પ્રશ્ન છે. આ બંનેની એક કંપની છે, એમનું કામ છે દુબઈમાં ઇન્વેસ્ટમેન્ટ કરાવવાનું, દુબઈમાં રિયલ એસ્ટેટના પ્રોજેક્ટ કરવાનું. એ પ્રોજેક્ટ્સ કરે છે, ખૂબ સુંદર મજાની ઇમારતો બનાવે છે અને સુંદર મજી મોટી ઇમારતો બનાવી, ફ્લેટ બનાવ્યા, તો એ ફ્લેટ એમણે વેચવા માટે એક બજાર જોઈએ છે, તો આખું ભારત મોટા ભાગે એમનું બજાર છે. દુબઈમાં જે પણ અત્યારે ઇન્વેસ્ટમેન્ટ થઈ રહ્યું છે એમાંથી મોટા ભાગે ઇન્ડિયન્સ છે કે ત્યાં પ્રોપર્ટી ખરીદી રહ્યા છે અને એમાં પણ જો ઇન્ડિયન ડેવલપર હોય તો એ શક્યતાઓ વધી જાય છે કે ભારતીય લોકો પૈસા હવે અમદાવાદમાં રોકે કે પછી મુંબઈમાં કે દિલ્હીમાં રોકે એના કરતાં એ લોકો રોકી રહ્યા છે, પોતાનું રોકાણ દુબઈમાં કરી રહ્યા છે. બીએનડબલ્યુ ડેવલપર્સની અનેક સ્કીમ અને અનેક જમીનમાં સૌથી મોટો આ સ્કીમનો આધાર એ છે, કોઈ પણ સ્કીમ છે એ ત્યારે જ વધારે સક્સેસફુલ થઈ શકે અથવા બહુ જ સારું રિટર્ન આપી શકે. આરઓઆઈ નામનો શબ્દ છે કે રિટર્ન ઓન ઇન્વેસ્ટમેન્ટ, જે હું રોકાણ કરી રહી છું એમાં મને વળતર કેટલું મળશે. સામાન્ય રીતે દુબઈમાં કેવી રીતે કામ થાય છે, તો અનેક એવી એજન્સીઝ છે કે જે તમારી પાસે રોકાણ કરાવે છે, તમારે મંથલી ઇન્સ્ટોલમેન્ટ પ્રમાણે પૈસા આપવાના હોય છે. જો ઉદાહરણ તરીકે 5 કરોડનો ફ્લેટ તમે ખરીદી રહ્યા છો તો તમે મૂળ રૂપે તો 1 કરોડ રૂપિયા આપી રહ્યા છો. 1 કરોડ આપશો એટલે ફ્લેટ તમારો થઈ જશે, તમને એના પર લોન પણ મળી જશે. એ લોનનો વ્યાજ દર ત્યાં 4થી 6%, બહુ નાનો, એટલો બધો ભારત જેટલો લોનનો વ્યાજ દર પણ નથી હોતો, એટલે તમે લોન પણ લઈ શકો છો. એ જ એજન્સીઝ એ જ જ્યારે બિલ્ડિંગ તૈયાર થઈ જાય છે ત્યારે પોતાની રીતે ભાડે ચડાવી દે છે અને ભાડે ચડાવી દીધા પછી એનું જે ભાડું આવે એમાંથી તમારા લોનના હપ્તા નીકળી જાય છે. પ્રોપર્ટી એ તમારી છે, તમે ત્યાં જાઓ ત્યારે તમે રહી પણ શકો છો અને તમારું ભાડું એ નીકળી જાય છે અને તમને એ પ્રોપર્ટીનો ભાવ સતત વધતો પણ જાય છે, એનું વળતર પણ મળે છે. આ પ્રકારની સ્કીમ ચાલે છે, પણ આવી સ્કીમમાં સૌથી મોટી જે શંકાની રીતે જે જોવામાં આવે ઘણી બધી વાતોને એ હોય છે કે રજિસ્ટર્ડ હોવું જોઈએ. દુબઈની સરકારના નિયમો ખૂબ કડક છે, એટલે એ એટલા સુધીના કડક છે કે જો તમે કોઈ પણ રૂપિયા પણ ત્યાં ઇન્વેસ્ટ કરો છો, એ મકાન જો તૈયાર નથી બનીને તો એ પૈસા સીધા જ બિલ્ડરના ખાતામાં નથી જતા. એ પૈસા ત્યાંની એક વચ્ચેની સંસ્થા પાસે જાય ને પછી એ સંસ્થા સમયાંતરે બિલ્ડરને એ પૈસા ટ્રાન્સફર કરતી રહે, જે રીતે બેંક લોન આપે અને પૈસા ટ્રાન્સફર કરે એ રીતે. એટલે લોકોના પૈસા લઈને કોઈ ભાગી જાય એવા બનાવો બનતા નથી. પણ નિયમ એના સેલ્સને લઈને બહુ કડક એ છે કે જો ઇમારત તૈયાર નથી તો તમને એને વેચવાની કે એનું માર્કેટિંગ કરવાની એનઓસી નથી મળતી. જે રેરા અપ્રુવડ પ્રોપર્ટી કહેવામાં આવે છે કે તમારે એ પરમિશન લેવી જરૂરી છે. સ્કેમ ક્યાં થાય છે? જો તમને એવી લાલચ આપીને, એટલે ઇન્ફ્લુઅન્સર્સ પોતાના વિડીયોમાં બોલે કે તમારા પૈસા છે વર્ષમાં 4 ગણા થઈ જશે કે 4 વર્ષમાં 4 ગણા થઈ જશે, તમે આકર્ષાઈને 10-15 કરોડ રૂપિયાની પ્રોપર્ટી ખરીદવા માટે એક જગ્યાએ પહોંચો છો. ત્યાં પહોંચ્યા પછી તમને માત્ર એક સ્કીમ નથી બનાવવામાં આવતી, એવું કહેવામાં આવે છે આ એક સ્કીમ છે, એના પાયા ખોદાયા ત્યારે એનો ભાવ આટલો હતો, એની જમીન લેવાઈ ત્યારે ભાવ આટલો હતો, આનું બેઝમેન્ટ ઉપર જેવો એક માળ બનશે એટલે આનો ભાવ આટલો થઈ જવાનો છે, એ આખી બનીને તૈયાર થશે ત્યારે એનો ભાવ આટલો થઈ જશે. મારી પાસે એની બાજુમાં બીજી એક જગ્યા પણ છે, જો ત્યાં તમે ઇન્વેસ્ટ કરો છો તો તમને આ સેમ પ્રકારનું બધું જ ચણતર પણ એ તમને સસ્તામાં મળશે. આવું જ્યારે કોઈ પણ કહે ત્યારે તમારે સાવચેત થવાની એટલે જરૂર છે, કેમ કે જો એ સંસ્થાની તમને ક્રેડિબિલિટી લાગતી હોય અને તમે રોકાણ કરો અને તમારા પૈસા ડબલ થાય તો એ વિષય બહુ અલગ છે. દુનિયામાં અનેક ઘણા બધા લોકોના પૈસા થાય પણ છે ડબલ, પણ શું સરકાર બાધ્ય છે એ વાતમાં? શું ત્યાંની સરકારે પરવાનગી આપેલી છે? તમે માંગો એમની પાસે એનઓસી કે શું તમે જે પ્રોજેક્ટ અમને વેચી રહ્યા છો એ પ્રોજેક્ટ વેચવાની એનઓસી છે તમારી પાસે? એક બિલ્ડિંગની એનઓસી છે તો તમે એમાં ઇન્વેસ્ટ કરો. બીજી એક બિલ્ડિંગ કે જેમાં ત્યાંની સરકાર નથી બંધાઈ રહી, તો તમારી પાસેથી રૂપિયા લઈને એ લોકો ત્યાં માત્ર એવા સપના બતાવીને પ્રોજેક્ટ વેચી રહ્યા છે કે આજથી 5 વર્ષ પછી અહીંયા એક બહુ જ મોટો, દુનિયાનો સૌથી મોટો કસીનો આવવાનો છે અને એ કસીનો આવતાની સાથે જ આ પ્રોપર્ટીના ભાવ બહુ જબરદસ્ત થઈ જવાના છે. ધોલેરા સરમાં એરપોર્ટ આવશે એવું કરીને બહુ જ બધા લોકો ઇન્વેસ્ટ કર્યા છે અને આપણે પ્રાર્થના એ કરીએ કે આવે ખરું એરપોર્ટ ને બધાનું બહુ સરસ કલ્યાણ પણ થાય. પણ જો તમારી એટલી રાહ જોવાની ક્ષમતા છે તો ઇન્વેસ્ટ કરેલું તમને લેખે લાગવાનું છે, કેમ કે આ તો ધોલેરા છે, એટલે રાજકોટથી નીકળીને ધોલેરા આવીએ જશો તમે, દુબઈ કેમ ના જશો જો જમીન ત્યાંની ત્યાં રહેશે તો. એટલે ઘણા બધા લોકો છે કે જે ગુજરાતીઓને બહુ જ બધી રીતે આકર્ષવાનો પ્રયત્ન કે કોશિશ કરી રહ્યા છે. ગુજરાતીઓમાં શું કામ વિવેક ઓબરોય કે અંકુર અગ્રવાલ જેવા નામોને કે બાકીના લોકોને રસ છે? શું કામ ગુજરાતની એજન્સીઝ છે કે જે મીડિયેટર બનીને માર્કેટિંગ કરીને લોકોને ત્યાં સુધી લઈ જવા માટે આકર્ષીને ત્યાં એક એમને બિઝનેસ પ્લાન કે એક સપના બતાવીને ત્યાં સુધી લઈ જવા માંગે છે? તો એનું કારણ એ કે એ ડેટા સામે આવી રહ્યો છે કે ગુજરાતીઓ કેટલું ઇન્વેસ્ટ કરી રહ્યા છે. IPO કેટલા આવ્યા? છેલ્લા 3 વર્ષમાં 166 IPO આવ્યા. 166 આઈપીઓમાંથી 120 જેટલા IPO એવા છે કે જેણે પ્રોફિટ આપ્યો છે શેર માર્કેટમાં. 46 એવા પણ છે કે જે લોસમાં એટલે કે નુકસાનમાં ગયા છે. એમાં આંકડા અલગ અલગ શું છે? અમુક આંકડા મારે તમને કહેવા છે. ઉદાહરણ તરીકે 2022-23માં ગુજરાતીઓનું ઇન્વેસ્ટમેન્ટ IPO માર્કેટમાં હતું 21,960 કરોડ, જ્યારે મહારાષ્ટ્રનું ઇન્વેસ્ટમેન્ટ હતું 32,867 કરોડ. પણ હવે 2023-24નો જે આંકડો છે એ અતિશય ચોંકાવનારો છે અને એ આંકડો છે 1,35,000 કરોડ રૂપિયા ગુજરાતીઓએ IPO માર્કેટમાં, શેર માર્કેટમાંથી જે IPO આવે છે એની અંદર ગુજરાતીઓએ 1,35,000 કરોડ રૂપિયા રોક્યા, જ્યારે મહારાષ્ટ્રના લોકોએ 94,617 કરોડ રૂપિયા રોક્યા. અત્યાર સુધી મુંબઈના હોવાના કારણે મહારાષ્ટ્ર આગળ રહેતું હતું, પણ એને પછાડીને ગુજરાતીઓ છે એ IPO માર્કેટમાં અને ઓલ ઓવર શેર માર્કેટમાં ખૂબ વધારે રોકાણ કરી રહ્યા છે. આખા દેશમાંથી જો સૌથી વધારે કોઈ શેર માર્કેટમાં રોકાણ કરતું હોય તો એ ગુજરાતીઓ છે. કેમ કે મુંબઈમાં વસતા લોકોને પણ આપણે ગણીએ તો એમાં પણ બહુ જ મોટો હિસ્સો છે કે જે ગુજરાતીઓનો છે. એટલે પુણે, હૈદરાબાદ કરતા ગુજરાતના સુરેન્દ્રનગર કે જામનગરમાંથી લોકો વધારે રોકાણ કરી રહ્યા છે આઈપીઓમાં. આ જે પ્રકૃતિ સમજાઈ છે એના કારણે દુનિયાભરના જે લોકો છે, એ રિયલ એસ્ટેટના માણસો હોય કે બાકીના બધા લોકો, એ ગુજરાતીઓ તરફ આકર્ષાઈ રહ્યા છે. એમને એવું લાગે છે કે ગુજરાતીઓ ખૂબ સરળતાથી પૈસો રોકી દેશે. ગુજરાતી માટે બહુ બધી કહેવતો પણ છે કે ભાઈ, મારવાડી પાસેથી માલ ખરીદીને સિંધીને વેચે એ ગુજરાતી. દરેક લોકો પોતપોતાની રીતે કહેવતો બનાવી દેતા હોય છે. પણ ગુજરાતીઓના જેમ રોકાણનો આંકડો વધારે છે એ રીતે ગુજરાતીઓનો છેલ્લા 3 વર્ષમાં છેતરાવાનો આંકડો પણ વધી રહ્યો છે. અને ગુજરાતીઓ છેતરાઈ કેમ રહ્યા છે, બહુ મોટો પ્રશ્ન છે. એનું કારણ શું સામે આવી રહ્યું છે? તો કે ઓળખાણ. હવે માણસો સરળતાથી પોતાના સગાને, પોતાના પાડોશીને, પોતાના મિત્રને જુઠ્ઠું બોલી શકે છે, ટોપી પહેરાવી શકે છે. એમને ખબર છે કે એ જે સ્કીમમાં રોકાણ કરાવડાવી રહ્યા છે એની એનઓસી એમની પાસે નથી. એ એક સ્કીમની એનઓસી છે, પણ એના નામ પર બીજી ચાર સ્કીમ છે, એ પધરાવશે એનું શું? અચાનક કોઈ ઇવેન્ટ કેન્સલ કેમ થઈ જાય છે? કેમ દૂર દૂરથી માણસો ત્યાં પહોંચે છે? તો એના મૂળમાં જઈએ તો ખબર પડે છે કે આસપાસના માણસો જ્યારે એવું કહે કે તમે આ કરો, મેં આ કર્યું તો મારી પાસે આટલા રૂપિયા આવી ગયા, તો બિઝનેસ સ્ટોરી અને સ્ટાર્ટઅપની કહાનીઓ આપણે ત્યાં જે રીતે સ્પ્રેડ થઈ રહી છે એ ખૂબ સુંદર છે. પણ આપણે ત્યાં માત્ર સફળતાની કહાની જ આપણે જોઈ રહ્યા છીએ, આપણી આંખોની સામે એ નિષ્ફળતાની કહાની નથી રાખતા. બધાનું લક્ષ્ય તો સફળ થવાનું જ હોવું જોઈએ, એટલે દરેક એન્ટરપ્રિન્યોરે એવું સપનું જોવું જ જોઈએ કે એની કંપની એ 100 કરોડને પાર કરશે, એનું વિઝન 1000 કરોડ સુધી જ પહોંચવું જોઈએ અને એનો બિઝનેસ લાખ કરોડ સુધી જ જવો જોઈએ. પણ એ વાસ્તવિકતા આપણે કેવી રીતે ભૂલવી જોઈએ કે જ્યારે હજારો સ્ટાર્ટઅપ આવી રહ્યા છે ત્યારે એમાંથી એક ઝોમેટો કે સ્વિગી નીકળે છે, બાકીના અનેક હજારો સ્ટાર્ટઅપ જે કચડાઈ ગયા નાના સમયમાં, એ સપના તૂટ્યા, એ પણ વાસ્તવિકતા છે.
બંને સાથે રાખીને જોઈશું તો કદાચ બેલેન્સ કરીને ખૂબ ધીરે ધીરે આગળ વધી શકાશે. કાચબા અને સસલાની રેસ ચાલતી હોય ત્યારે આપણને બહુ જ નાનપણથી એ કહાની કહી છે કે સસલું છે એ જો સૂઈ ન જાય તો એ જીતી શકે છે. આપણે કમનસીબે દોડવું એ ફટાફટ છે અને વચ્ચે વચ્ચે સૂઈ પણ જવું છે, એટલે મતલબ કે ઇગ્નોરન્સ રાખવું છે ઘણી બધી વાતો જે સામે હોય એમાંથી. આ બંને વાતોની સાથે રેસ નથી જીતી શકાતી. સસલું જ જીતી શકે રેસ, કાચબો ન જીતી શકે બહુ ધીરે ધીરે ચાલે તો, ને એમાંય આજના સમયમાં પણ સસલાને જો વચ્ચે વચ્ચે ઝપીઓ મારવાની ને ઊંઘ લેવાની ટેવ હોય તો પછી એને પછડાટ પણ મળી શકે છે. એટલે ગુજરાતીઓ ખૂબ સરસ રોકાણ કરી રહ્યા છે અને ગુજરાતીઓની પાસે ખૂબ બધા રૂપિયા છે એવું માનીને દુનિયાભરના ઇન્વેસ્ટર્સ અહીંયા આવી રહ્યા છે, એવું માનીને કે આ લોકો અમારા પ્રોજેક્ટમાં ઇન્વેસ્ટ કરશે. એટલે કરો, ખૂબ કમાઓ, ખૂબ આગળ વધો, બસ ખાલી આંખ કાન ખુલ્લા રાખો, નહીં તો પછી છેતરાતા વાર નહીં લાગે. અને છેતરાવામાં આપણે રેકોર્ડ નથી બનાવવો. આપણે આઈપીઓમાં રેકોર્ડ બનાવ્યો એ બહુ જ સરસ છે. એટલે સુરેન્દ્રનગર હૈદરાબાદ કરતા વધારે IPO ભરી રહ્યું છે એ જ પોતાની અંદર અદ્વિતીય આંકડો છે. તો બસ આપણે એ આંકડો છે એવા આંકડાઓને જાળવીને રાખીએ. બીઝેડ જેવા લોકો કે બીજી કોઈ પણ કંપની કે જે દુબઈના બહુ જ મોટા સપના બનાવીને છેલ્લે બૂચ ન મારી જાય એનું ધ્યાન રાખીશું એવી અપેક્ષા સાથે એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, અમારા વિડીયોને શેર કરો. અને સૌથી મહત્વની વાત, ચારેય બાજુ ધર્મથી માંડીને દરેક જગ્યાએ શુદ્ધિકરણની જરૂર છે, તો શુદ્ધિકરણની જરૂર તો આપણા અંતરાત્માને પણ છે, આપણે પણ નાગરિક બનવાની જરૂર છે. આગળ જ્યારે વાજપેયીજીને યાદ કર્યા ત્યારે કહ્યું કે જગ કે મસ્તક પર રોલી સા શોભિત હિન્દુસ્તાન હમારા, તો એ હિન્દુસ્તાન તો જ શોભાયમાન રહી શકે છે જો આપણે એને ચોખ્ખું રાખીએ, દેશને ગંદો ન કરીએ, પ્લાસ્ટિક રસ્તા પર ન ફેંકીએ. નમસ્કાર.